ધાંગધ્રા શહેરના ફુલેશ્વર મહાદેવ સહિત મહાદેવના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવ ભક્તો શિવજીના દર્શનાર્થે ઉમટી પડ્યા છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Dinesh Gambha.
Nanubhai Shukla. અહીંયા અમે પૂજા કરી છે દર પેઢી દર પેઢીથી. અહીંયા આપણે શ્રાવણ માસના સોમવારના દિવસે બોતેર વર્ષથી આ યોગ જેની આપણે રાહ જોતા હતા, બોતેર વર્ષે આપણને આજે પ્રાપ્ત થયો છે. શ્રાવણ સુદ એકમ અને જ્યારે પૂર્ણાવતી થશે ત્યારે શ્રાવણ વદ અમાસ અને સોમવાર આવે છે. આ વર્ષે આપણે અહીંયા પાંચ સોમવારનું મેળાનું આયોજન થાય છે. પાંચ સોમવારના મેળાની અંદર ચરમરિયા દાદાને તલવટ, દૂધ અને શ્રીફળનો અહીંયા પ્રસાદ થાય છે. દાદાને લાખોની મેદની, હજારોની મેદનીની અંદર આપણે દર્શનાર્થીઓ આવે છે. જે કોઈ દર્શને આવે એનું બધું કામ પરિપૂર્ણ થાય છે. દાદા એનું રક્ષણ કરે છે. અહીંયા આપણે શ્રાવણ સુદ એકમના દિવસે અહીંયા સોમવારના દિવસે સાંજે સવારે પબ્લિક ઘણું આવે છે અને અહીંયા ભારતીગત લોકમેળાનું આયોજન થાય છે. જેથી આ બધા દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે.
મહાદેવ. ધાંગધ્રા, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાની અંદર આવેલ ફુલેશ્વર મહાદેવ મંદિર આશરે એકસો ચાલીસ વર્ષ પુરાણું મંદિર છે. આ મંદિરની અંદર હું પણ ત્રીસ વર્ષથી ભગવાનની પૂજા કરી રહ્યો છું. પૂજારી તરીકે ફરજ નિભાવું છું. મારું નામ જોશી રોહિત નરેન્દ્રભાઈ છે. આ મંદિરની વિશેષતા, આજે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે લગભગ આશરે સમથિંગ બોતેર વર્ષની આજુબાજુ આ શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, જે સોમવારે ચાલુ થાય છે અને સોમવારના દિવસે પૂર્ણ થઈ રહ્યો છે. તો આજ સોમવારના દિવસે શ્રાવણ માસના શિવ દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી પડી રહી છે. ત્યારે ફુલેશ્વર મહાદેવ મંદિરની અંદર સોમવારના દિવસે સાયમ શૃંગારની અંદર ભગવાનના અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે. જેમ કે આજ પ્રથમ સોમવારના દિવસે ગણપતિ દર્શન છે, બીજા સોમવારના દિવસે મહાકાલેશ્વર દર્શન આવશે. એવી રીતે અલગ અલગ ભગવાનના શૃંગાર કરવામાં આવે છે. અમરનાથ દર્શન પણ કરવામાં આવે છે અને સાયમ આરતી પશ્ચાત પૂર્ણ શ્રાવણ માસ દરમિયાન શિવ મહિમ્નના સમૂહ પાઠ થાય છે, શિવ આરાધના થાય છે, શિવ સ્તુતિ થાય છે અને ભગવાન શિવને આરાધના કરવામાં આવે છે, શિવની પ્રસન્નતા મેળવવામાં આવે છે. શ્રાવણ માસના સોમવાર અમાસના દિવસે, સોમવારના દિવસે પણ ભગવાનનો ભંડારો કરવામાં આવશે, જેમાં પણ હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લે છે. જય મહાદેવ.